નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત ક્રાઇમ બ્રાન્ચે મોબાઈલ અને લેપટોપની ચોરી કરનાર સ્પાઇડર ચોરની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતના લિંબાયત વિસ્તાર કિશન કમલાશંકર દુબેની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપી પાસેથી અલગ અલગ કંપનીના મોબાઈલ, લેપટોપ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ તોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આરોપીની પૂછપરછ કરી હતી ત્યારે આરોપીએ જણાવ્યું હતું કે આરોપી પોતાના વતનથી સુરત રોજગારી માટે આવ્યો હતો, પરંતુ ઘણા દિવસો વીત્યા બાદ કોઈ રોજગારી ન મળતા તે ચોરીના રવાડે ચડ્યો હતો. આરોપીએ રાત્રિ દરમિયાન અલગ અલગ વિસ્તારમાંથી શોપિંગ સેન્ટરમાં આવેલ ઓફિસ, દુકાનોને ટાર્ગેટ કરતો હતો. આરોપી પાઇપ વડે ઉપરના માળે ચડી પાછળની સેક્શન બારીથી અંદર પ્રવેશ કરતો હતો. બાદમાં ઓફિસમાં રહેલ લેપટોપ તથા મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયાની ચોરી કરી ફરાર થઈ જતો હતો. જે બાદ આરોપી ચોરીના લેપટોપ, મોબાઈલ પોતાની પાસે રાખીને તેનું વેચાણ કરી તેમાંથી નાણાં મેળવતો હતો. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.